લોકસભાની ચૂંટણી પહેલા મોરબી કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. મોરબી કોંગ્રેસમાં નારાજગી જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલા જ મોરબી જિલ્લા કોંગ્રેસમાં નારાજગીના સૂર દેખાવા લાગ્યા. મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખનું રાજીનામું. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખે રાજીનામું ધરી દીધું છે. જયંતિ જેરામ પટેલે કોંગ્રેસના સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. મોરબી કોંગ્રેસ માટે કપરા ચઢાણ. લોકસભાની ચૂંટણી નજીક આવીને ઊભી છે, એ જ સમયે અલગ અલગ જગ્યાએ કાર્યકર્તાઓમાં, નેતાઓમાં રાજીનામાનો દોર જોવા મળી રહ્યો છે. મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખે રાજીનામું ધરી દીધું છે. જયંતિ જયરામ પટેલે કોંગ્રેસના સભ્યપદેથી રાજીનામું આપતા કોંગ્રેસને વધુ એક ખોટ પડી. કોંગ્રેસમાં એક સાંધો ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. કિશોર ચીખલિયાને પ્રમુખ બનાવવામાં આવતા તેઓ નારાજ થયા અને આ નારાજગીના રૂપમાં તેમણે રાજીનામું ધરી દીધું. જયંતિ જયરામ પટેલ છ વખત લડી ચૂક્યા છે ચૂંટણી અને હવે અન્યને પ્રમુખ બનાવાતા તેઓ નારાજ થયા. આગામી દિવસોમાં અન્ય પક્ષમાં જોડાશે કે કેમ તે પ્રશ્ન અંગે તેમણે મૌન સેવ્યું સેવ્યું છે. હાલમાં મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખે રાજીનામું આપી દીધું છે. જયંતિ જયરામ પટેલ જેમણે કોંગ્રેસના સભ્ય પદેથી રાજીનામું ધરી દીધું છે, અન્ય પક્ષમાં જોડાશે કે કેમ તે અંગે હજુ સુધી કોઈ ફોડ પાડવામાં નથી આવ્યો. કિશોર કિશોર ચીખલિયાને પ્રમુખ બનાવાતા તેમણે નારાજગી સાથે રાજીનામું આપ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ પટેલ. પાર્થ, આખી ઘટના શું છે? કયા કારણોસર તેમણે રાજીનામું આપ્યું? શું રાજકીય હલચલ મોરબીમાં અત્યારે જોવા મળી રહી છે?
જી, પ્રદેશ કોંગ્રેસ દ્વારા મોરબી જિલ્લા બદલાવવામાં આવતા કિશોર ચીખલિયાની નવા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી અને તે બાદ જે છે એ પૂર્વ પ્રમુખ જયંતિ જયરાજ સહિતના જે આગેવાનો છે એ નારાજ ચાલી રહ્યા હતા અને બાદમાં તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને નારાજગી દર્શાવી હતી અને અનેક કારણો પણ દર્શાવ્યા હતા, જેમાં કિશોર ચીખલિયાના પત્ની જે છે એ ભાજપમાં જિલ્લા પંચાયતના સદસ્ય હોય અને કિશોર ચીખલિયા અગાઉ પણ કોંગ્રેસ સાથે છેડો ફાડી અને ભાજપમાં ચાલી ગયા હોવાની સહિતના જે મુદ્દા છે જેને કારણે આ જયંતિ જયરાજ સહિતના જે આગેવાનો છે તેના દ્વારા નારાજગી દર્શાવવામાં આવી હતી. ત્યારે હવે જયંતિ જયરાજ દ્વારા પ્રદેશ કોંગ્રેસ પક્ષને પત્ર લખી અને પોતે રાજીનામું આપ્યું હોવાની વાત કરી છે અને પત્ર લખવામાં આવ્યો છે અને કોંગ્રેસ પક્ષના સભ્ય પદ પદેથી રાજીનામું આપવામાં આવ્યું છે.
જી
તો જયંતિ જયરાજ છે એ કોંગ્રેસના પક્ષ પરથી જ અગાઉ પણ મોરબીની બેઠક પરથી છ વખત ચૂંટણી લડી ચૂક્યા છે અને કોંગ્રેસના પીઠ આગેવાન છે.
જી
ક્યાંક ને ક્યાંક આ રાજીનામું આપ્યા બાદ કોંગ્રેસ તૂટી રહી છે અને આગામી સમયમાં પણ જયંતિભાઈ અન્ય પક્ષમાં જોડાય તેવી શક્યતા જોવાઈ રહી છે.
જી
જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.